ગુજરાતીઓની ફેવરિટ આઇટમ વણેલા ગાઠિયા. દર રવિવારે પણ આપણને વણેલા ગાઠિયા ખાવાનું તો ખૂબ મન થતું હોય છે. બહાર લારી પર મળે તેવા જ વણેલા ગાઠિયા ઘરે સરળ રીતે અને ઓછી મહેનતે ઓછા ખર્ચમાં જો બની જતા હોય તો ઘરે જ બનાવવા શું ખોટા? તો ચાલો જોઈએ આપણે વણેલા ગાંઠિયાની રેસીપી. વણેલા ગાઠિયા બનાવવા માટે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી બનવા ખૂબ જરૂરી હોય છે. મેં અહીંયા પાંચસો ગ્રામ લોટને આપણે આ રીતે ચાળી લેવાનો છે.
આ ગાંઠિયા
બનાવવા માટે વર્લ્ડ કપ નામનો લોટ લીધો છે. પાંચસો ગ્રામ લોટમાં આપણે દોઢ પાવડું મોટું એ તેલનું મોણ દેવાનું છે. ત્યાર પછી આપણે હિંગ એડ કરીશું, અધકચરા વાટેલા કાળા મરી એડ કરીશું અને થોડું પાણી લઈ અને એમાં આપણે આ રીતે એટલા સોડા એડ કરીશું. તમે જોઈ શકો, નોર્મલ ચમચીનું માપ લીધું છે અને ટોચની ભરેલી ચમચી આપણે મીઠું એડ કરીશું. ત્યાર પછી એને સરખી રીતે આપણે આ રીતે હલાવી લેશું.
હવે આ
લોટને આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી એટલે બધું સરખા લોટમાં એક સરખું મિશ્ર થઈ જાય. ત્યાર પછી જે આપણે પાણી તૈયાર કર્યું હતું, જેમાં સોડા અને મીઠું એડ કર્યું હતું, એ પાણી આપણે એમાં ઉમેરી દેવાનું છે અને બધા લોટમાં સરખી રીતે આપણે તેને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી થોડું થોડું જ પાણી એડ કરીને આપણે ગાંઠિયા માટેનો પરફેક્ટ લોટ બાંધવાનો છે. એકસાથે ઝાઝું પાણી ક્યારેય એડ કરવાનું નથી, નહીંતર લોટ ઢીલો થઈ જશે અને આપણા વણેલા ગાંઠિયા પરફેક્ટ નહીં બને. આ રીતે થોડું થોડું પાણી અહીં એડ કરીને આપણે મીડિયમ એવો લોટ ગાંઠિયા માટેનો બાંધવાનો છે.
હવે આ રીતે
તે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ત્યાર પછી આપણે તેમાં થોડું તેલ એડ કરીને આ લોટને ખૂબ મસળવાનો છે.
છે.
ગાંઠિયાને પોચા બનાવવા માટે લોટને મસળવો ખૂબ જરૂરી હોય છે. તો પાંચ મિનિટ સુધી આપણે કન્ટિન્યુ આ રીતે લોટને મસળવાનો છે. તમે જોઈ શકો છો કે લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આપણો લોટ એકદમ નરમ અને મુલાયમ બનીને તૈયાર થઈ ગયો છે અને આમના ગાંઠિયા પણ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થતા હોય છે. તેથી લોટને જરૂરથી મસળવો. હવે આ ગાંઠિયાના લોટને દસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો છે. તો આપણે તેને ઢાંકીને દસ મિનિટ સુધી મૂકી દઈશું. ત્યાર પછી તેલ મૂકવાનું છે અને તેલને મીડિયમ આવે ત્યારે આપણે વણેલા ગાંઠિયા બનાવવાના છે. તો હવે આપણે થોડું તેલમાં લોટ આ રીતે બોરી આ રીતે થોડો મસળીને આપણે વણવાના છે. તો તમે જોઈ શકો, ગાંઠિયાને નીચેથી ઉપરની તરફ આ રીતે આપણે ગાંઠિયાને વણવાના છે.
આમ
જો આપણા ગાંઠિયા વણતી વખતે તૂટે નહીં તો આપણા ગાંઠિયા એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. ગેસની મધ્યમ આંચ રાખીને મીડિયમ તેલ આવે ત્યારે આપણે આ રીતે વણેલા ગાંઠિયા તેલમાં નાખવાના છે. ધીમે ધીમે ગાંઠિયા તેલમાં કલર ચેન્જ થવા માંડ્યો છે અને ઉપર આવવા માંડ્યા છે. તો આ રીતે આપણે તેને પલટાવવાના છે અને બીજી તરફ આ રીતે આપણા ગાંઠિયા જો તળાઈ જાય ત્યારે આપણે તેને ઝારામાં લઈ લેવાના છે.
આ એક છે ને
તમે જોઈ શકો છો કે ગાંઠિયા આપણા તૂટી ગયા છે તેલમાં જાતા વેત, તો મીન્સ કે આપણા પરફેક્ટ ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. સાથે ગાંઠિયા માટેની સ્પેશિયલ ચટણી અને પપૈયા અને ગાજરનો સંભારા સાથે આ ગાંઠિયા ખૂબ જ મજા આવતી હોય છે. આ ચટણીની રેસીપી મેં રીલ્સમાં મૂકેલી છે, તો ત્યાં જઈને પૂરી જોઈ લેવી. તો જરૂરથી આ વીડિયો કેવો લાગ્યો તે જણાવજો.